તો પોલીસની ચીપડીની વાહે આપણે થઈ ગયા અને છે ને આપણે પ્રોગ્રામ કરી જ નાખવો છે આજે બાલદાટીનો. અમે આવી ગયા મોણિયા અને કૌશિકભાઈની વાડી આવી ગયા. આજ કૌશિકભાઈ દાલબાટીનો પ્રોગ્રામ કરી નાખ્યો છે અને છે ને ભાઈ ટાઈટ એવી બધી છે અને Dalbati ખાવાની ફૂલ ઈચ્છા. પાર્થભાઈ મારી સામે જોવા માંડ્યા, એ કે ભાઈ Dalbati બનાવો. મેં કીધું હું નથી બનાવવાનો ભાઈ, મારી સામે જોવો. બીજી બાજુ જોઈ ગયા. આ ભાઈ હે એ છાણા થાપવા માંડ્યા. અરે ના ના ભાઈ, ભડકો કરવા માંડ્યા હે, સોરી, ભડકો કરવા માંડ્યા છે. તો મને એવું લાગ્યું કે ભડકો હું કામ કરતા હશે, તાપણું કરવા કરતા હશે. ઓહો, આ તો કૌશિકભાઈ છાણા તોડવા માંડ્યા. કૌશિકભાઈ એવા બધા છાણા તોડ્યા, એવા બધા છાણા તોડ્યા, તે ઘડીક વાર આપણને મુંજારો વળી ગયો કે ભાઈ એટલા બધા છાણા તોડીને હું હોળી કરવી છે. આ બધા જો અલગ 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 જગ્યાએ એને બધું કાપવા માંડ્યા. એમાં અમારા ધડુક સાહેબ એ બીજા કારીગરોની હારે બેસી ગયા. ધડુક સાહેબને ખાવાનો શોખ બહુ ભારે અને બનાવવાનો શોખ એનાથી ભારે. બધા કારીગરો એ બેસી ગયા. ધડુક સાહેબ આપણને હાય કહી દીધું. ઓહો હાય હાય. ગાયું છે એ ઘડીક વાર આપણી સામે જોવા માંડી, તમે મરી ગયા હોય એટલા છાણા મારા કા થાપી નાખ્યા છે, એટલા બારી નાખવાના છે. આ બધા અમારો ડાયરો આખે આખો એ ને મોજ મોજ ને મોજ કરે છે. આમાં અલગ મલકની વાતો કરે દેશ દુનિયાની. ને આ બાજુ છે એ ભડકો હરકતો નથી. માંડ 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 ભડકો હરગાયો ઓ ભાઈ. ભડકો થઈ ગયો ભારી ને ભડકો એવો બધો થયો ને મને વળી એમ થઈ ગયું, મેં કીધું લાવ એક સ્લો મોશન વીડિયો ઉતાર લો, વળી કોઈક દિવસ સ્ટેટસમાં ચડાવવા થાય ધીરું ધીરું ગીત મેલીને. તે સ્લો મોશન વીડિયો ઉતારી લીધો. કારીગર મારી સામે જોવા માંડ્યો કે આ અહીં ભડકો થતો નથી ને તમારે સ્લો મોશન વીડિયો ઉતારો. મેં કીધું ભાઈ બ્લોગ તો અમારે મૂકવાનો જ છે, પેલો જ બ્લોગ છે તો સારો જ બનવો જોઈએ. પછી અમારે Dalbati બનાવી હતી, આ ભડકો કર્યો, એના છાણા ઠારી નાખ્યા અને એમાં જો આ બધા છે ને બાટી બનાવેલી છે, એ બાટી છે એ મૂકવા માંડ્યા. ભાઈ આ અઘરી વસ્તુ છે, ચીપિયા વગર મેલવી. આ બધી ચીપિયા વગર બાટી છે એક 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 ઉથલાવા માંડ્યા. મેં વળી એક બાટી ઉથલાવાની ટ્રાય કરી, માપે મેળે. પછી આપણે તો હું એકાદ બે બાટી ઉથલાવીને નાટક કરી નીકળી ગયા. પછી હવે આ ભડકો કરી અને હવે દાલ બાટીની બાટી એ અધકચરી પાકી ગઈ હતી, પણ હવે આ ભડકો કરીને એની અંદર છે ને આ ઠરેલા કોલસા જેવું બનાવ્યું ને એની અંદર વચ્ચે એને મસ્ત છે ને મેદાન બનાવશે. હવે એની અંદર બાટી મૂકવાની. આ બાટી મૂકશું ને પછી એને એની માથે પાછું ઢાંકવાનું હોવું જોઈએ, કારણ કે હવે મને એવું લાગે એટલો બધો ચોરસ ખાડો કર્યો હતી. ફટાફટ બાટી મૂકવા માંડ્યા હો ભાઈ, દ દ દ દ ને પાંચ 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 કરીને અંધા ધૂન મેલવા માંડ્યા બાટી. મને એમ થયું કે આ છપ્પન બાટી ખાહે કોણ? અમારે ગેલાણી સાહેબે ગણી લીધી કે આ છપ્પન જ બાટી હે ભાઈ. જાણે દાલ બાટીને બાટીને દાટી દીધી, બાટીને દાટી દીધી, બોલો બાટીને દાટી દીધી. અને હવે એની માથે એ હાવ ધોરું જ કરી દીધું ભાઈ. મેં કીધું હવે આ બાજુ મળશે કે નહીં મળે? આ બધે પાપડ શેકવા માંડ્યા કે ભાઈ બાટી ન મળે તો પાપડ ખાઈ લેવું. ભાઈ ના ના, એ કે થોડુંક સાહેબ કે બાટી ના મળે તો પાપડ ખાઈ લેવું. મેં કીધું ના ના ભાઈ, દાળ છે ને આવી રહી, જો દાળ આવી ગઈ. દાળ હે એ હતી ને એને મેં એનું સ્લો મોશન ઉતારી લીધું. દાળ હે એ આખી બનાવવાનો વીડિયો ન ઉતરો ભાઈ, કારણ કે એને દાળ બની જ ગઈ હતી. એટલે એને ડોયાથી હલાવીને નિમક ટેસ્ટ કર્યું. ભાઈ અમારા જો એને નિમક ટેસ્ટ કરવા જ માંડ્યા. એટલું બધું ચાખ્યું, એટલું બધું ચાખ્યું ને કળશો એક તો ઈ દાળ પી ગયા. આ ભાઈ ઈ કહેતા હતા કે ભાઈ આને પાસેથી રકાબી લઈ લેજો. એમાં બધા છે એ મંડાઈ ગયા કે દાળ બની ગઈ, દાળ બની ગઈ. ત્યાં બાટી એ વિચારતા હતા કે ભાઈ બાટી તો કાઢો, દાળ તો બની ગઈ. બાટી કાઢવી હતી, બાટી હે એ બધી હે એક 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 કાઢી. મેં કીધું ઓહો આ બાટી તો મેં કીધું આમાં નાઇજીરિયાથી એવી એવી કાળી ડિબાંગ થઈ ગઈ. તે કે અરે અરે કે આવી કાળી બાટી નથી ખાવાની. મેં કીધું તો કાળી નથી ખાવાની કરવાનું શું છે ભાઈ આપણે? તે કે તમે કે જોવો કે અને કે આ બધાને બતાવો કે જે જોવે એને. બાટીને ઉલારી ભાઈ, ઉલારી ઉલારી, કારણ કે આમાં હું કાળા થઈ જાય ને હરખા નો રહીએ ને તો ઉલારવાય પડે.
એવા ઉલાયરા ને બાટીને છે એ મેલીને વહી ગયા. અરે ના ના ભાઈ લઈ જાય હો ભાઈ. બાટીને હે પછાડી, ઉલાયરા પછી હખણી ના રહી, પછાડવી પડી. પછાડ્યા પછી ઓલા નાના છોકરાને સાફ કરે ને એ રીતે એને સાફ કરી બાટીને. ભાઈ આ ભાઈ તો આખું કપડું કાળું કરી નાખ્યું. ઘેરે આપણે આવી રીતના કર્યું હોય ને તો કપડું કાળું ને કાળું કર્યું હોય ને તો ઘેરે ધોકાવી નાખે કે આ બાટી બનાવવા તમે આખા ઘરના મહોતા બગાડી નાખશો ભાઈ. પછી આ ભાઈ હે એ બીજી વખત લુએ, બાપુએ બીજી વખત લુઈ નાખ્યું. ત્યાં તો કૌશિકભાઈ આખે આખું ઘી કાઢ્યું. એ કે ઘી છે આપણી પાસે અને બાટી કે આમાં જબોરી જ નાખજો. આ ભાઈ કહે કે પેલા રેડશું પછી જબોરશું. મેં કીધું પેલા રેડો પછી જબોરો તમે તમારે. તગારામાં એણે બાટી છે એનો મેલ બનાવવો એ રીતના એને મસ્ત જઈ મજાની આખી આખી ડિઝાઇનમાં બાટી ગોઠવી. બાટી ગોઠવા પછી એણે એને આમ કંઈક અંગૂઠા ભરાવ્યા અને અલગ ભાત પાડી. મેં કીધું ભાઈને શોખ હશે કે આવી રીતના ખાલી ખોટી હળીઓ કરવી. પછી મેં કીધું ના ના ભાઈ કારીગર છે એટલે એને ખબર તો પડતી જ હોય ને કે હું કામ આ કરવાનું. ઓહો, એણે તો ઘી ચેક કર્યું કે આમાં એટલું બધું ધકતું નથી ને, બાટી ધગે જ છે કે વળી ખોટું જલાઈ જાય નહીં તપેલું ક્યાંક. બાટીમાં એક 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 ખાડામાં ઘી રેડ્યું. એ ઘી રેડ્યા પછી એણે જોયું કે ભાઈ હવે કંઈ બાટી બાકી નથી રહી ગઈ ને ક્યાંક, વળી હું આમાં અછબરી બાટી હોય તો વળી બાકી રહી જાય. એટલે એને મસ્ત ઘી રેડી લીધું. ઘી રેડ્યા પછી એને એમ થયું કે હવે આગળનું રેડ્યું ની મજા ન આવી. એ વળી એને જબોરવાનું ચાલુ કર્યું. બાટીને જો એને ખાડા પાડીને જબોરી નાખી. જબોરી નાખ્યા પછી વળી એની માથે આખો એક થર કર્યો. મને ઘડીક વાર વિચાર આવતો હતો કે હવે આ બાટી હે હું ખાઈ જાઉં કે બાટીના છે એ પીંડિયા વારીને લાડવા બનાવી નાખવા. લાડવા બનાવવા જેવી જ બાટી લાગતી હતી. આ મશીન વગર બનાવેલી બાટી હતી ને ચૂલામાં બનાવેલી હતી, એટલે મને અંદરથી હતું તો ખરા કે સાહેબ મીઠાશ તો અલગ જ લેવલની હશે. તો મને એમ કે હવે બાટી થઈ ગઈ. તો એના એ કહે કે થઈ નથી હજી, તો આને બીજા તપેલામાં લેવી જોઈએ. બીજા તગારામાં ઉપાડી બાટીને, બાટીનું ઘર ફેરવું, બીજા તગારામાં નાખી બાટીને એને ને આખે આખું તગારું ફેરવી ફેરવીને ભરી લીધું. ફેરવ્યા પછી આખે આખું વળી પાછું તગારામાં ઘી રેડ્યું. એ મેં કીધું આ ઘી બાટી છે કે દાલ બાટી છે? એ કે ભાઈ કે અમારા ગામડામાં કે આવી જ રીતના દાલ બાટી બનાવવાની હોય, રાજસ્થાનમાં બને ને ઘીમાં લથ બથ કરીને એને દાલ બાટીની બાટી જો, હા હા હા, નાના છોકરાને સ્કૂલે મૂકવા જતા હોય ને તેલવાળું માથું ચમકતું હોય ને એમ બાટી ચમકે આપણી તો. બાટી ને બાટીને ચોરી નાખી આપણે. પછી હળવે હળવે એક બાટી ચોરી ને બીજી બાટી સાઈડમાં રાખી, બહુ મોટી હતી. આ બધા જણાને એક ફોટો પાડી લીધો ને ફોટો પાડ્યા પછી મને એમ થયું, મેં કીધું નાઇટ મોડમાં ફોટો તો સરસ આવે છે. એ જો બધા જણા દાલ બાટીમાં ધૂમ થઈ ગયા ખાઈ પીને. એને ભાઈ બેહાતું નહોતું તો જરીક વાર તાપણું કર્યું ને આ ધડુક સાહેબને, ગેલાણી સાહેબને, આ જો રણજીતભાઈ દાંત કાઢી કાઢીને ઢગલો થઈ ગયા, અમારા પાર્થ સાહેબ. પછી મને થયું, મેં કીધું લાવ એક સ્લો મોશન મારું લેવાનું કહી દઉં. તે ધડુક સાહેબને એણે સ્લો મોશન છે એ સરસ મને લઈ દીધું. તો આ રહે આપણે દાલ બાટીનો પ્રોગ્રામ પૂરો કરી નાખ્યો અને એવી મજા આવી, એવી મજા આવી કે કૌશિકભાઈને ખાઈ ખાઈને ખોબે ખોબે આશીર્વાદ દીધા કે હે કૌશિકભાઈ આવા દાલ બાટીના પ્રોગ્રામ દર શનિ રવિ દર શનિ રવિ કરતા રહ્યો. મેં કીધું દર શનિ રવિ કરતા નહીં, કારણ કે આ બધા દાલ બાટીનો તો પ્રોગ્રામ જોયો જ લીધો છે, એટલે હવે આપણે બીજા બ્લોગની અંદર બીજો એના પ્રોગ્રામ બતાવવો પડે ભાઈ. એકને એક પ્રોગ્રામ જોઈને લોકો કંટાળી જાય, કંટાળી જાય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ફોલો ન કરે. એટલે હવે તમે કંટાળ્યા ન હોય ને તો સબસ્ક્રાઈબ ને ફોલો કરી લેજો, બેલ આઇકન દબાવજો.